નરેન્દ્ર મોદી સાહેબ જ્યારથી મુખ્યમંત્રી હતા ત્યારથી શિક્ષા ઉપર ખૂબ જ ભાર મૂકવામાં આવ્યો છે અને સર્વ શિક્ષા અભિયાન હેઠળ આજે ડભોઈ વિધાનસભામાં આવતા વાયદપુર અને ભાવપુરા ખાતે નવીન આંગણવાડીઓના લોકાર્પણનો કાર્યક્રમ. એમાં આપ જોઈ શકો છો કે સુંદર આંગણવાડીઓ બનાવવામાં આવી છે. બંને આંગણવાડીઓ 12.5 12.5 લાખના ખર્ચે, એટલે 25 લાખના ખર્ચે આ બંને આંગણવાડીઓ બનાવવામાં આવી છે. આ લોકાર્પણ કાર્યક્રમમાં મારી સાથે જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રી અશ્વિનભાઈ વકીલ, તાલુકા પંચાયતના પ્રમુખ રાજનભાઈ, તાલુકા ભાજપના પ્રમુખ, જિલ્લા પંચાયતના સભ્ય, તાલુકા પંચાયતના સભ્યો સહિત ભાજપના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા છે. હું ભાવપુરા અને વાયદપુરા બંને ગામના લોકોને અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું અને આંગણવાડીઓ દ્વારા નાના બાળકો સારી રીતે ભણવાની શરૂઆત કરે એવી શુભેચ્છા પાઠવું છું.